So hello students, welcome to my YouTube channel. આજે આપણે શરૂ કરીશું ધોરણ 12નું પ્રકરણ 5, ભાગીદારનો પ્રવેશ. ભાગીદારનો પ્રવેશ ચેપ્ટર 9 માર્ક્સનું છે. એમાં સેક્શન બીમાં એક ટૂંકો પ્રશ્ન પૂછાશે અને સેક્શન ઈમાં એક દાખલો પૂછાશે. દાખલો સેક્શન ઈમાં પૂછાશે એટલે મોટા દાખલા જ આપણે ધ્યાનમાં લઈશું. ભાગીદારનો પ્રવેશ એટલે શું? તો કે ભાગીદારનો પ્રવેશ એ ભાગીદારીનું એક પ્રકારનું શું છે? પુનર્ગઠન છે. પુનર્ગઠન એટલે કે ભાગીદારોની ફરીથી ગોઠવણી કરી. કોઈ એક નવો ભાગીદાર આવે ત્યારે જે જૂના ભાગીદારો છે એમનું નફા નુકસાનનું પ્રમાણ જે પહેલાં હતું એ હવે બદલાઈ જશે, એટલે એને શું કહીશું આપણે? ભાગીદારીનું પુનર્ગઠન. નવા ભાગીદારને આપણે પ્રવેશ આપવાની શરતો કઈ કઈ છે? તો પહેલું, જો બધા જ ચાલુ ભાગીદારો સર્વાનુમતે નવા ભાગીદારને પ્રવેશ આપવાનું નક્કી કરે. બધા ભાગીદારો સર્વસંમતિથી, બધા એમ કહે કે નવા ભાગીદારને પ્રવેશ આપવો છે, તો આપણે એને પ્રવેશ આપી શકીએ. અને બીજું, જો ભાગીદારી કરારમાં નવા ભાગીદારના પ્રવેશ અંગે જોગવાઈ હોય, બરાબર, કોઈ નવા ભાગીદારની જોગવાઈ હોય તો આપણે એને પ્રવેશ આપી શકીએ. હવે આપણે સીધા જતા રહીશું દાખલા ગણવાના સ્ટેપ ઉપર. દાખલો ગણતી વખતે આપણે આ સ્ટેપ પ્રમાણે દાખલા ગણીશું, જેથી કરીને આપણે દાખલો ઇઝી પડશે. આપણું સ્ટેપ નંબર 1 શું છે? તો સૌ પ્રથમ નીચે મુજબના જરૂરી ખાતા તૈયાર કરવા. આ ચાર ખાતા તમારે તૈયાર કરવાના રહેશે. પુનઃ મૂલ્યાંકન ખાતું, જેનું બીજું નામ છે નફા નુકસાન હવાલા ખાતું. બીજું છે ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતા. ત્રીજું છે રોકડ ઓબ્લિક બેંક ખાતું. ચોથું છે નવું પાકું સરવૈયું. એના પછી આપણો સ્ટેપ નંબર 2 રહેશે હવાલા ટીક કરવાના. જે હવાલા આપ્યા હોય એ આપણે પાકા સરવૈયામાં જો હોય તો એને આપણે ટીક કરી દેવા. સ્ટેપ નંબર 3, ભાગીદારની મૂડી મૂડી ખાતાની જમા બાજુ દર્શાવવાની અને રોકડ ઓબ્લિક બેંકની બાકી આપી હોય એ રોકડ ઓબ્લિક બેંક ખાતાની ઉધાર બાજુ દર્શાવે, કેમ કે રોકડની હંમેશા ઉધાર બાકી હોય અને બેંકની જે તમને બાકી હોય, ઉધાર બાકી હોય તો ઉધાર બાજુ દર્શાવવાની. પાકા સરવૈયાની સ્પર્શતી બાબતો પાકા સરવૈયામાં દર્શાવો. જે બાકી અંગે હવાલો હોય તેના માટે જરૂરી જગ્યા છોડો. મતલબ જે તમે ટીક કર્યા છે હવાલા, એ હવાલાની અમાઉન્ટ અંદર લખવાની અને એના માટે જરૂરી જગ્યા છોડવાની, એ આપણે દાખલામાં સમજીશું. પછી એકત્રિત થયેલા નફા જૂના ભાગીદારોના મૂડી ખાતે જૂના પ્રમાણમાં જમા કરો. મૂડી કે ચાલુ ખાતે તમારે જૂના પ્રમાણમાં શું કરવાના? જમા કરવાના. આમાં ત્રણ જ આપણે એવી રીતે યાદ રાખીશું, ત્રણ જ આવે છે એટલે આપણે આમાં ત્રણ જ યાદ રાખીશું. એકત્રિત નફા જૂના ભાગીદારના મૂડી ખાતે જૂના પ્રમાણમાં આપણે જમા કરીશું. હવે એકત્રિત થયેલા નફા કયા કયા છે? તો કે નફા નુકસાન ખાતાની જમા બાકી એટલે કે ચોખ્ખો નફો, બીજું છે સામાન્ય અનામત, ત્રીજું છે કારીગર અકસ્માત વળતર ભંડોળ, ચોથું છે મૂડી અનામત અને પાંચમું છે રોકાણ વધઘટ ભંડોળ. આ પાંચ એકત્રિત નફા આપણને આપેલા છે. આ એકત્રિત નફા મોટે ભાગે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ મૂડી પછી તમને તરત જ આપ્યા હશે. દાખલાની અંદર પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ મૂડી પછી તરત જ આ તમને એકત્રિત નફા આપ્યા હશે.
એ જ રીતે એકત્રિત નફા હોય તો એકત્રિત ખોટ પણ વેચવાની. એકત્રિત ખોટ, નહીં માંડી વાળેલ પરચુરણ ખર્ચા, અવાસ્તવિક મિલકતો જૂના ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જૂના પ્રમાણમાં ઉધાર કરો. એકત્રિત ખોટ હોય તો તમારે શું કરવાનું? જૂના પ્રમાણમાં ઉધાર કરવાનું. જૂનું પ્રમાણ તમને દાખલામાં આપ્યું હોય, ના આપ્યું હોય તો આપણે સરખા હિસ્સે ધ્યાનમાં લેવાનું 1932ની જોગવાઈઓ મુજબ. હવે એકત્રિત ખોટ, એકત્રિત ખોટ કઈ કઈ છે? તો નફા નુકસાન ખાતાની ઉધાર બાકી એટલે કે ચોખ્ખી ખોટ, જાહેરાત ઝુંબેશ ખર્ચ, જાહેરાત ઉપલક ખાતું, સ્થાપના ખર્ચ, પ્રાથમિક ખર્ચ, સંશોધન અને વિકાસ ખર્ચ, આ બધી તમારી એકત્રિત થયેલ ખોટ કે નહીં માંડી વાળેલ પરચુરણ ખર્ચાઓ કહેવાય. એકત્રિત ખોટ મોટા ભાગે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ છેલ્લે છેલ્લે આપેલી હોય છે. તમે પાકા સરવૈયામાં જોશો, તમારો જે સવાલ હશે, સવાલની અંદર મિલકત લેણા બાજુ સૌથી છેલ્લે તમને એકત્રિત ખોટ આપેલી હશે. એના પછી સ્ટેપ નંબર 4 જોઈએ. પુનઃ મૂલ્યાંકન ખાતું સંપૂર્ણ તૈયાર કરો. પુનઃ મૂલ્યાંકન ખાતું, જે નફા નુકસાન હવાલા ખાતું આપણું છે, એ આપણે પૂરેપૂરું તૈયાર કરવાનું. ઉધાર બાજુ શું દર્શાવવાનું? જો આપણને નુકસાન કે ખર્ચ થતો હોય તો આપણે ઉધાર બાજુ દર્શાવીશું અને જમા બાજુ દર્શાવીશું ફાયદો કે લાભ. દરેક હવાલાની જરૂરી અસર જરૂરી ખાતામાં આપો. મતલબ જે હવાલો છે એની અસર જ્યાં આપવાની હોય એમની જગ્યાએ આપવાની. પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરી નફો કે ખોટ જૂના ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જૂના પ્રમાણમાં નોંધો. તમને પુનઃ મૂલ્યાંકન ખાતું ક્લોઝ કરશો તો જે બાજુ ઉધાર બાજુ જો ડિફરન્સ આવતો હશે તો તમારો નફો કહેવાશે અને જમા બાજુ ડિફરન્સ આવશે તો એ તમારી ખોટ કહેવાશે. તો એની અસર તમારે જરૂરી ખાતામાં આપવાની રહેશે. એના પછી પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરી નફો કે ખોટ જૂના ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે જૂના પ્રમાણમાં નોંધો. બરાબર, જે બી તમારો ખોટ કે નફો આપ્યો હોય એ તમારે પુનઃ મૂલ્યાંકન ખાતાથી લઈ જવાનો એને મૂડી કે ચાલુ ખાતામાં. તમને દાખલામાં સારી ખબર પડશે એ વસ્તુ. સ્ટેપ નંબર 5, જો પાકા સરવૈયામાં પાઘડી આપી હોય તો જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં માંડી વાળી. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ જો પાઘડી આપી હોય તો એ પાઘડીને આપણે જૂની પાઘડી ગણીશું અને એમને જૂના પ્રમાણમાં આપણે માંડી વાળીશું. આમનો જ છે, જૂના ભાગીદારના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર, તે પાઘડી ખાતે જમા. નવા ભાગીદાર જો કોઈ ધંધામાં પ્રવેશ નવો ભાગીદાર કરશે ત્યારે નવો ભાગીદાર જે મૂડી લાવશે એની આપણે નોંધ કરવાની રહેશે, કેમ કે ભાગીદાર નવો પ્રવેશે તેને ધંધામાં આવવું હોય તો અમુક મૂડી લઈને આવવું પડે. નવા ભાગીદારે લાવેલી પાઘડીની નોંધ કરો. એ જે નવો ભાગીદાર લાવ્યો છે એ પાઘડીની પણ આપણે નોંધ કરવી પડશે. મૂડી ઓબ્લિક ચાલુ ખાતે, રોકડ ખાતું, બેંક ખાતું બંધ કરી આખરની બાકી પાકા સરવૈયામાં આપણે દર્શાવીએ. એના પછી આપણે બધા ખાતા ક્લોઝ કરી દેવાના. ચાલુ ખાતું, મૂડી ખાતું, રોકડ ઓબ્લિક બેંક ખાતું, આ બધા ખાતા બંધ કરી દેવાના અને એને આપણે પાકા સરવૈયામાં દર્શાવવાનું. અને સૌથી છેલ્લે આપણે પાકા સરવૈયાનો સરવાળો કરો, જે શું થશે? સરખો થશે. તો આપણે આ દાખલો ગણવાના સ્ટેપ ભણી ગયા. આ સ્ટેપ પરથી જ આપણે બધા દાખલા ગણીશું. ઓકે, તો આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ત્યાં સુધી આપણે ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને શેર પણ કરી દેજો.